દુકાનથી 10 ગણા બેસ્ટ ભજીયા બનશે. ભજીયા, ભજીયા અને ભજીયા. મોઢામાં પાણી આવી ગયું ને? જી હા મિત્રો, આજે કંઈક નવું લઈને આવ્યો છું, ભજીયાની રેસીપી, જે આપણે ગુજરાતીઓ માટે ભજીયા બેસ્ટ છે. ગમે ત્યાં જમણવાર હોય, તમને ખબર છે, પ્રસંગ, લગ્ન પ્રસંગ, આ તે ગમે એવું હોય, ભજીયું પહેલાં હોય. અને ઘણી ભજીયું એવી વસ્તુ છે કે બધા કીધે સારું નથી બનતું. ઘણા કીધે કડક થઈ જાય છે, તેલ ચડી જાય છે, લાલ થઈ જાય છે, કાચું રીએ પાકી જાય, લાંબુ થાય, ગોળ થાય, બેસી જાય, આવા બધા ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે. તો હું આજે જે ભજીયાની રેસીપી લઈને આવ્યો છું અને જે વ્યક્તિને ભજીયું આવડતું જ નથી, મારો વિડીયો આખો જોજો એટલે પોતે બીજે દિવસે ભજીયું બનાવતા આવડી જાય અને એકદમ પોચું રૂ જેવું બનશે. હું હમણાં તમને કહેવાનો એક વસ્તુ ઉમેરવાની, એ વસ્તુ ભજીયાની અંદર ઉમેરો ને એટલે ભજીયું એકદમ નેટવાળું, જારીવાળું, પોચું રૂ જેવું અને સ્વાદમાં બેસ્ટ બનવાનું છે અને બધાને ભજીયા બનાવતા આવડી જશે. તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો આમાં એ કોઈ પણ પ્રકારનો મસાલો આપણે નાખવાનો નથી આ ભજીયાની અંદર. તમે જાતે તમે તમારી રીતે શીખી લેશો અને શીખી તમારી જાતે બનાવી શકો. તો સિટીની અંદર જે દુકાને ભજીયા મળતા હોય ને એના કરતાં 10 ગણા બેસ્ટ ભજીયા બનશે. હા, દુકાનથી 10 ગણા બેસ્ટ ભજીયા બનશે. બન્યા રહેજો વિડીયોમાં, હમણાં બતાવી દઉં ચકાચક ભજીયું શિયાળાની અંદર ખાવાનું. પેકિંગ તોડ નાખ્યું છે, ઝારો લઈ લીધો છે. ઝારાનું કારણ એ છે કે લોટ બાંધતા પહેલાં હંમેશા છે ને લોટ ચારી લેવો, લોટ ચારવો જરૂરી છે. એનું કારણ છે કે આમાં છે ને ગાંગડી હોય, જામી ગઈ હોય, નહીં એવી જામેલી ગાંગડી હોય તો એ ગાંગડી આપણે આ સારી નહીં ને સારવાથી ગાંગડી ભાંગી જાય, લોટ થઈ જાય ઝીણો. અને સારી નહીં ને તો એ ગાંગડી એમને એમ રહી અને લોટ દોઈને એટલે ગાંગડી ઓગળતી નથી. ડાયરેક્ટ ભજીયું આપણે તેલમાં નાખીને એટલે અંદર ગાંગડી કાચી નીકળે, એટલે એ ક્યાંય ને ક્યાંય ખાવા મજા ન આવે. તો લોટ હંમેશા છે ને સારી જ લેવો. 1 મિનિટ ન થાય સારતા, ફટાકો થાય આમાં. ફટાફટ પહેલાં લોટ સાર લઈએ. જો કેટલી ગાંગડી નીકળી, ગાંગડી હોય જ આમાં, જો એટલી ગાંગડી છે. લોટ ટોપલીમાં નાખી દીધો છે. તો સૌ પ્રથમ છે ને આપણે લીંબુ નીચવવાના રહેશે. લીંબુ સૌની પહેલાં નીચવી લેવાનું. ઘણા લોકો શું કરે છે કે શાકભાજી નાખી દે પછી ઉપર લીંબુ નીચવે, ઉપર નહીં નાખવાનું. લોટમાં સૌની પ્રથમ પહેલાં લીંબુ પડવું જોઈએ. હવે આપણે સ્વાદ અનુસાર નિમક નાખી દેવું. લીંબુ પછી સીધું નિમક પડવું જોઈએ. હવે આપણે નાખશું આમાં સોડા. સોડા જરૂરિયાત મુજબ સોડા નાખવાના. હાલો, સોડા નાખી દીધા. હવે આપણે નાખશું બકાલું જે સુધાર્યું છે ને એ.
જે આ રીતે ઉપર નાખી દેવાનું. ઘણા લોકો પહેલાં પાણી રાખે, પછી પાણીમાં લોટ નાખે અને પછી ઉપર આવું નાખે, એ નહીં કરવાનું. પાણી હાવ છેલ્લે લાસ્ટમાં આવવું જોઈએ. આમાં આપણે બધું મિક્સ નાખી દીધું છે, બકાલું સુધારેલું એ નાખી દેશું. હાલો, સૌથી છેલ્લે આપણે પાણી નાખશું જરૂરિયાત મુજબ. ખાસ કાળજી રાખવાની કે લોટ દોતી વખતે લોટને બહુ છે ને હલાવવાનો નહીં, બહુ જાજો બધો સૂથવાનો નહીં. આ લોટ આપણો બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. આ રીતનો ઢીલો રાખવાનો. આમ નાખીને એટલે આસાનીથી લોટ માં પડી જવો જોઈએ બકરી. મિત્રો, તેલ મૂકી દીધું છે, લોટ કમ્પ્લીટ થઈ ગયો છે, તેલ આવી ગયું. મેથી જે ભજીયામાં અત્યંત જરૂરી છે, ફુલવણી. બીજું કે હજી આમાં જે વસ્તુ ઉમેરવાનું છે જેનાથી ભજીયું એકદમ પોચું રૂ જેવું બનશે અને તેલ જરાય નહીં પીએ. ભજીયા એવી વસ્તુ છે, કોઈ પણ તરેલી વસ્તુ કે જે તેલ વધારે પી જાય તો પણ ખાવાની ક્યાંક ને ક્યાંક મજા નથી આવતી. હાલો મિત્રો, મેથી સુધારી લીધી છે, મરચાં, આ છે લીલું લસણ. પછી જે મેન વસ્તુ ભજીયાને જે પોચા રૂ જેવા બનાવે અને જે તેલ એકદમ ના પીવડાવે, હાવ પીવડાવે જ નહીં. ફટાફટ પેલા મંડું સુધારી પછી હમણાં તમને એક જ મિનિટમાં બધું કહું. ચાલો મિત્રો, લીલું લસણ પણ બારીક સુધારી લીધું છે. મેથી, લીલું લસણ, મરચાં. હવે હું તમને જે કહેતો હતો ને, મેં જે આગળ કીધું એમ કે આખો ભજીયાનું આખું બધું ચેન્જિંગ કરી નાખશે. આવું ભજીયું જ તમે ક્યાંય નહીં ખાધું હોય. જે મેં આગળ કીધું એમ કે નહીં કે દુકાને કે ફરસાણવાળાને ત્યાં કે હોટલમાં જે આખું ભજીયું તમારી તમારી લાઈફમાં કોઈ દી નહીં ખાધું હોય એવું ભજીયું, મસ્ત મજાનું પોચું અને સ્વાદ પણ જોરદાર. કઈ વસ્તુ ઉમેરવાની બતાવું છું. હા, જે મારા હાથમાં છે ને આ વસ્તુ જે આખું ભજીયાનું આખું રૂપરંગ બદલાવી નાખશે. એકદમ વ્હાઈટ ભજીયું થશે, પોચું રૂ જેવું. પહેલાં સુધારી લો, પછી તમને કહું આ શું છે નહીં. પહેલાં ફટાફટ આને સુધારી લો કે ભજીયા આપણે પાયડા બનાવ્યા, લોટ દોયો એ પહેલા પાર્ટમાં બતાવી દઈશ, બતાવી દીધું. આ બીજા ભાગમાં ખરેખર જે ક્રમવાઇઝ ક્રમ હોય, આપણે બકાલું સબ્જી બધું સુધારતા હોય એ પહેલાં આવે, પછી લોટ દોઈ એ આવે, પછી ભજીયા બનાવી આવે. આજ વખતે મેં આમાં કંઈક ઉલટું કર્યું છે કે પહેલાં ભજીયા પાડી ત્યાંથી ચાલુ કર્યું છે, પછી આ પાછળ બતાવ્યું છે. તો પહેલાં ફટાફટ છે ને હું આને સુધારી લઉં, પછી હમણાં કહું. તમે બન્યા રહેજો વિડીયોમાં. અને અત્યાર સુધી આપણે વિડીયો જોયો હોય ને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો દરેક સબસ્ક્રાઈબ કરી નાખજો ને ભાઈ મારો વાલા, એટલું જો એમાં કંઈ વજન નહીં લાગે. સબસ્ક્રાઈબ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરો ને એની બાજુમાં જો પ્રેસ બેલ આઇકોન છે એને જરીક પ્રેસ કરી નાખજો, જેથી કરીને શું છે કે મારા વિડીયો નોટિફિકેશન તમારા સુધી મળી જાય. જ્યારે વિડીયો મૂકો ને એટલે તમને નોટિફિકેશન પહેલાં મળી જાય. અને કોમેન્ટ છે, મજા આવે વિડીયો સારો લાગે ને તો મસ્ત મજાની મીઠુડી કોમેન્ટ કરી નાખજો ને હા, લાઈક કરવાનું ન ભૂલતા. તો પહેલાં ફટાફટ આને સુધારી નાખું. ચાલો ચાલો, સુધારી લીધું છે. હવે હું તમને કહું કે આ વસ્તુ શું છે. જો કે ઘણા બધા મિત્રોને ખબર તો પડી ગઈ હશે, પણ છતાંય તમને કહી દઉં. આખી થાળી બધું મિક્સ કરી દીધું. લસણ, મરચાં, મેથી, આદુ અને જે હમણાં મેં તમને બતાવ્યું એ હતું પાલક. હા મિત્રો, પાલક ભજીયાની અંદર મેથીની કોયડે ઝીણું ઝીણું બારીક કટિંગ કરીને નાખો, એનાથી ભજીયા જારીવાળા, નેટવાળા અને એકદમ પોચા રૂ જેવા બનશે અને તેલ જરાય નહીં પીએ, ભજીયું કડક નહીં થાય, તેલ નહીં પીએ અને એકદમ પોચું, હાવ પોચું રૂ જેવું ભજીયું બનશે. પાલક એક એવી વસ્તુ છે કે જે તેલ પીવડાવતું નથી, સ્વાદ પણ બેસ્ટ આવશે. તો કોણ ઘણા બધા મિત્રો નાખતા હશે પાલક અને ઘણા બધા મિત્રોને ખબર નહીં હોય. તો કોણ કોણ ભજીયા બનાવે ત્યારે પાલક ભજીયામાં પાલક નાખી ઉમેરે છે, કોમેન્ટ કરીને બતાવજો. અને કોને કોને આ વસ્તુની ખબર નહોતી એ પણ કોમેન્ટ કરી દેજો. તો આ હતું આનું મેન, જે મેં તમને કીધું, જે આપણે વિડીયો બનાવ્યો એ જ કે ભજીયાની અંદર પાલક નાખવાથી ભજીયું એકદમ નેટવાળું, જારીવાળું, પોચું રૂ જેવું અને મસ્ત મજાનું સ્વાદિષ્ટ બનશે. કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરીને બતાવી દેજો. અને હા, આ વિડીયો બીજાઓને પણ શેર કરી દેજો, જેથી કરીને બીજાઓને પણ ખબર પડે કે આ ભજીયામાં આ વસ્તુ ઉમેરવાથી ભજીયા સારા બને છે. અને અત્યારે આ વિડીયોમાં આટલું. ફરી પાછા મળશું કંઈક નવું લઈને. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય મુરલીધર.